ત્યારે આજે રાજકોટના એક એવા વિસ્તારમાં હું પહોંચી છું કે ત્યાંના રોડની હાલત તો ખરાબ નહીં પણ અતિ ખરાબ હાલત જોવા મળી રહી છે. અને એ રાજકોટનો રોડ એટલે કે પરસાણા ચોકથી કણકોટ રોડ તરફ જવાનો જે રસ્તો છે એ.
પણ આ ખરાબ છે, આ કાયમ પડાય છે. અમે રહ્યા ગઈઢા માણસ, શું કરવાનો? આ રોડ બનાવવાનો તમારે કંઈક બનાવો બનાવો હાવ.
તમારું નામ શું છે?
મિતેશભાઈ સોમૈયા.
મિતેશભાઈ, શું કહેશો, કેવી તકલીફ છે રોડની?
અરે મેડમ, વાત જ મૂકી દો, એટલી બધી તકલીફ છે કે અત્યારે છોકરાને સ્કૂલે મૂકવા જવામાં એટલી તકલીફ પડે કે એની વાત જ મૂકી દો તમે.
નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે આપનો રાજકોટના પ્લેટફોર્મ પર. આપની સાથે હું આકાંક્ષા. જે રીતે આપ જાણો છો કે છેલ્લા ઘણા સમયથી હવે રાજકોટ એક માધ્યમ બની રહ્યું છે અને આપની સમક્ષ રાજકોટના જે એવા રોડ રસ્તાઓ બિસ્માર હાલતમાં છે, દયનીય હાલતમાં છે, એવા રોડ રસ્તાઓની માહિતી આપના સુધી પહોંચાડી રહ્યું છે, તંત્ર સુધી પહોંચાડી રહ્યું છે. ત્યારે આજે રાજકોટના એક એવા વિસ્તારમાં હું પહોંચી છું કે ત્યાંના રોડની હાલત તો ખરાબ નહીં પણ અતિ ખરાબ હાલત જોવા મળી રહી છે. અને એ રાજકોટનો રોડ એટલે કે પરસાણા ચોકથી કણકોટ રોડ તરફ જવાનો જે રસ્તો છે એ, ખાસ તો જે પરસાણા ચોક છે એના લાઈવ દ્રશ્યો હું તમને અત્યારે દેખાડું. કેમેરામેનને કહીશ કે તમે લાઈવ દ્રશ્યો દેખાડો. અત્યારે આપ જોઈ રહ્યા છો કે અમે લોકો પરસાણા ચોકમાં જ અત્યારે ઊભા છીએ. પરસાણા ચોકના રોડની તમે હાલત જુઓ. આજે અત્યારે છેલ્લા 20-25 મિનિટથી સતત વરસાદ પણ આવેલો હતો, એના લીધે ખાડામાં પાણી પણ એટલું ભરાઈ ચૂકેલું છે. ખાસ કરીને આખે આખો રસ્તો છે એ તૂટી ગયો છે. સામેની બાજુ એટલા પાણી ભરાઈ ગયા છે ને આ વચ્ચેની બાજુ તો મોટા બધા પાણા પડેલા છે. અને વચ્ચે જે ખાડો છે એ કેટલો ઊંડો ખાડો હશે એની આપણે તો કલ્પના પણ ન કરી શકીએ, કારણ કે ખૂબ વધારે પડતો એ ખાડો છે ઊંડો હોઈ પણ શકે એમ છે, ત્યાં અકસ્માત સર્જાઈ શકે એમ છે, ગાડી છે એ લોકોની સ્લીપ થઈ શકે એમ છે. આ રોડની હાલત એ સુધી ખરાબ છે. વાંથી આપણે શરૂઆત કરીએ ત્યાંથી લઈને ઠેઠ પરસાણા ચોક છે ત્યાં સુધીનો રોડ તો ખરાબ છે જ, ત્યાંથી પછી તમે કણકોટ રોડ તરફ ચડો છો તો એ કણકોટ રોડ પણ એટલો ખરાબ છે. જે વાહન ચાલકો છે તેમની સાથે વાતચીત કરીએ કે આ રોડને લઈને તેમને કેટલી હાલાકી પડી રહી છે. શું કહેશો રોડ વિશે?
અમારે તો કાયમીનો અહીંયા રસ્તો છે. આજે છેલ્લા કેટલા દિવસથી આ રોડનું ને આજે આ અંદરનો રોડ અમારો અને એક આ પાછળનો રોડ એ થતો જ નથી. અત્યારે જો છોટા હાથીને અહીંયા પંચર પડ્યું ને પ્લસ ઓલી ગાડી આખી ભરાઈ ગઈ.
હા
હજી તો વરસાદ ફૂલ હતો ને તો એક ગાડીનું વ્હીલ તામાં દબાઈ ગયું.
હા,
આ અમારે ખુદ ભાઈ પાર્થભાઈ.
અચ્છા, ઓકે. તમારે શેનો બિઝનેસ છે?
અમારે બાલાજી વોટર ટેન્ક ક્લિનિંગનું છે કામકાજ.
ઓકે
ડેઇલી રૂટ આ બાજુ જ થાય છે.
ઓકે,
પણ આ તમે નેશનલ હાઈવે ટાઈપ આખો છે, પણ તમે જોવો તોય તમે જુઓ કે રોડમાં ખાડા ખાડા જ છે ઓલરેડી.
રોડ છે, હા,
કોઈ જાતનું કાંઈ
જો આ ટ્રક કેટલો અંદર જાય જોજો, જો આ ટ્રક જો અંદર કેટલો અંદર જાય જોજો. આ જો આ ટ્રક જો અંદર જાય જો.
આવી રીતે.
ખૂબ ઊંડા ખાડા પડી ગયા છે. અકસ્માત કેવા સર્જાતા હોય છે અહીંયા ક્યારે આમ?
અકસ્માતમાં મેડમ અત્યારે લગભગ સમજો તો એકાદ એક્સિડન્ટ આના હિસાબે થાય છે અને ઓલી બાજુ રોડ બાજુથી જ જાય છે લગભગ મોસ્ટ ઓફ.
હા,
રોડમાં કોઈ નીકળતું જ નથી, સાઈડના રોડ ઉપરથી જ ચાલવું પડે.
મેઇન રોડ બંધ છે ને સાઈડના રોડમાંથી વાહન બધે હાલે. મેઇન રોડ અત્યારે બંધ છે હાલમાં.
તંત્રને શું કહેવા માંગો છો?
બીજું કંઈ નહીં, રોડ સારા હોય તો માણસોને તકલીફ તો આજે વરસાદ ફૂલ હોય, કોઈ વ્હીકલ છોકરીઓ ભણવા જતી હોય અત્યારે એને વધારે, આપણા જેવા તો છોટાથી ફોર વ્હીલવાળાને વાંધો નહીં, પણ બાઇકવાળા આવે ને એને અનબેલેન્સ થાય ને તો બાજુની ફોર વ્હીલરને ખ્યાલ ન હોય એટલે વાહે તરત જ એક્સિડન્ટની હા
તકલીફ ન પડે. હા, ટુ વ્હીલર વાળા. હા, એટલે રોડ બનાવવો જોઈએ. આ અત્યારે ખૂબ ખરાબ હાલત છે. ઓલી બાજુનો આખો રોડ છે એ પણ આખો એટલો ખરાબ હાલતમાં છે.
હા હા, તમારી સામે જ જોઈ લેજો અત્યારે બેન આ બધી ગાડી.
હમ તમે શું તંત્રને શું કહેવા માંગો છો?
તંત્ર જે પ્રમાણે ટેક્સ લે છે એ પ્રમાણે થોડું ઘણું કામકાજ કરે તો વધારે સારું.
પણ એમ નહીં, તંત્ર તો એવું કહે છે કે રાજકોટ સ્માર્ટ સિટી બની ગયું છે.
ના ના,
આવા રસ્તા પછી આપણી સામે આવે, શું કહેશો?
એક પણ જગ્યાએ રાજકોટમાં રસ્તા એવા કોઈ પ્રોપર છે જ નહીં કે તમે પ્રોપર નીકળી શકો. બધા રસ્તા બધા ખાડા ખબડાવાળા છે ટોટલી. અને આ વરસાદ પહેલાં આ લોકોનું કામ થઈ જવું છે. હકીકતમાં વરસાદ પહેલાં કોઈ જાતનું કામ થયું જ નથી, કારણ કે આ લોકો ખાડા ખોદી ખોદીને મૂકી દે પણ કામ કરતા નથી કાંઈ.
હમ
કોઈ જાતનું આમનામ જ રાખીને મૂકી દે, બધું કાંઈ કરતા નથી.
અને આ રોડ અને આ ચોક પરસાણા ચોક એવો છે, તમારે અહીંથી બાયપાસ જવું હોય તો એ નીકળી શકો.
હમ
સિટીવાળા, અંબિકા ટાઉનશીપવાળાનો ડેલીનો રૂટ, સાપરવાળા સોરી મેટોડા જવાવાળાનો રૂટ આ જ આવે.
હમ
જો અત્યારે જો ભાઈ જો રહી ગયા, જો અત્યારે આ મેટોડા જવાવાળાનો આ જ રૂટ છે.
હમ
તો આ રૂટ સારો કરી દે ને તો વાંધો નહીં, શેરી ગલીના ન થાય ને તો હાલે, એ તો ખાલી શેરીવાળાને જ જોવાનું હોય.
હમ હા,
આ તો ડેલીવાળા મેટોડાવાળાને કાયમીવાળાને બિચારા નોકરિયાત લોકોને આ તકલીફ પડે કાયમી માટે,
તકલીફ પડે છે. હજારોની સંખ્યામાં રોડ પરથી પસાર થતા હશે.
કાયમી. અને દિવસ ને રાત બે ટાઈમ, રાતે તમે પબ્લિક છે, હા બસ એ જ પ્રોબ્લેમ પડે વધારે.
રાત્રે તો ખાડા દેખાતાય નહીં હોય.
એમાંય અહીંયા પાછા મોટા મોટા જો આવા ટોલા વધારે હાલે, એટલે બાઇકવાળા બાજુમાંથી નીકળ્યા હોય ને જેનો ખ્યાલ ન રહે અનબેલેન્સ, એના જ એક્સિડન્ટ વધારે થાય છે.
હા હા, ઓહો.
દર હાલતા હોય જ એમ હોય જ એક્સિડન્ટ એ વધારે.
હમ
જો આ ચા હોટલવાળા છે ને, અમે તો મોસ્ટ ઓફ અહીંયા આવતા હોય ચા પીવા, અહીંથી અમારે જવા આવવાનો ટાઈમ હોય એટલે એકાદું તો જોવા જ મળે તમને.
હા, એટલે સરકાર આમ તો કહે છે કે તંત્ર કહે છે કે પ્રી મોન્સૂન કામગીરી બધી થઈ જતી હોય છે, પણ આ લોકો અત્યારે કેટલા હાલાકીનો સામનો કરે છે એ તમે લાઈવ જોઈ શકો છો, કારણ કે ખૂબ ખરાબ હાલતમાં રોડ છે. કદાચ અમારે લોકોને શૂટ માટે આવવું હતું ને અમારી ગાડીને અહીંથી કાઢવીને એ પણ અમારા માટે બહુ મોટો પ્રશ્ન પડી ગયો હતો. કિચકાણ વિશે શું કહેશો?
ટ્રાફિક ચાલુ થઈ ગયું. જો ખીચકાણની વાત જાવ દો, કારણ કે એક્ટિવા જેવા બાઇકમાં નાના ટુ વ્હીલ આવે રેડી, એટલે તરત જ બ્રેક મારે ને લેડીઝને કે જેન્ટ્સને કોઈ પણને તરત જાય રીતના લેડીઝ ને કાલ કે પરમ દિવસે અહીં લેડીઝ સ્લીપ થયા હતા અને એને વાગી ગયું હતું જોરદાર.
કિચકાણ વિશે સ્લીપ થઈ જાય ગાડી.
એટલે એ એક તકલીફ છે, ખીચકાણના હિસાબે ખબર ન પડે ને બ્રેક મારે ને બે ઓચિંતાનું બાઇક કોઈ પણ ફોર વ્હીલ જોઈને તરત જ સ્લીપ ખાય.
હા,
જો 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 બેન જોઈ રહ્યા, જો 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 જો
જો ઓલા ખાડાના લાઈવ દ્રશ્યો છે કે કેટલી હાલાકી પડે છે, ટ્રાફિક કેટલો સર્જાય છે એ તમે જુઓ કે
જો બેન રહી ગયા.
ખરેખર નવો 150નો રિંગ રોડ છે, પણ એ પ્રમાણે કાંઈ 150 રિંગ રોડ જેવું કંઈ નામ જ નથી કોઈ જાતનું.
એ જાજા પડ્યા પડ્યા જાજા.
આના કરતાં શેરીનો સારો રોડ હોય.
આ તમે જોવો અત્યારે ખાડાના હિસાબે જ લાઈવ ટ્રાફિકના દ્રશ્યો, કેમેરામેનને કહીશ કે તમે દર્શાવો કે કેટલો ટ્રાફિક અહીંયા સર્જાતો, ટ્રાફિક કેટલો થતો હશે રોજે?
ટ્રાફિક ડેઈલી માટે, કારણ કે આ નવો 150નો રોડ છે એટલે એ માટે ટ્રકવાળા, બસવાળા, ટોટલી કોઈ પણ પબ્લિક છે એ અંદર ગાડે હાલતા નથી, કારણ કે આ બધો બાયપાસ જ ચાલે છે.
ઓકે.
બાયપાસ ચાલે એટલે મોસ્ટ ઓફલી બધા લોડિંગ ગાડી બધી અહીંયા જ હાલે છે, પણ કોઈ જાતનું કાંઈ આ લોકો ધ્યાન દેતા નથી, કારણ કે આમાં મોટા ગાડીની હિસાબે નાના ગાડીવાળા બહુ હેરાન થાય છે. એક્સિડન્ટમાં આવી જાય, કોઈ લેડીઝ જતા હોય તો આ તે.
હા, અમારા નજરની સામે 2-3 એવા દાખલાઓ બન્યા છે કે ખરેખર અહીંયા લોકો ખૂબ હેરાન થઈ રહ્યા છે. ખૂબ ખરાબ હાલતમાં અહીંયાનો રોડ છે. દાદા, તમારે ક્યાં રહેવાનું?
25 વારિયામાં
ઓકે, તમારું નામ શું છે?
ઉભા રહ્યા છે જીવાભાઈ.
હા, તો આ રોડ આખો ખરાબ છે દાદા, શું કહેશો?
હવે રોડ આ ખરાબ છે, આ કાયમ પડાય છે. અમે રહ્યા ગઈઢા માણા, શું કરવાનો? આ રોડ બનાવવાનો તમારે કંઈક બનાવો બનાવો હાવ.
કેટલાક સમયથી આ રોડ આવો જ છે?
આ 2 મહિનાથી આ વરસાદ થયો તેદુનો, આ માવઠું ઓલું ન વરસાદનું થયું તેદુનો આવો ને આવો હે.
તો કોઈ સમારકામ માટે તંત્ર આવેલું છે?
કોઈ આયા ફરકતું જ નથી. અને વાહન મોટા મોટા હાલે હાવ. રસ્તો એકવાર જોવો એટલે પડે એમ છે હાવ માણા પડે.
તમારે કેવી હાલાકી થાય છે ગાડી ચલાવવામાં?
હું 2 વાર પડ્યો.
ઓહો,
હવે આ રિપેર કરવાનો જલ્દી થાય તો કરો તમે, કે સાહેબોને હાવ પૈસા જ ખાવાના હે.
ના ના, ચોક્કસથી. તમે હવે પરસાણા ચોકવાળો રસ્તો જોયો છે, હવે તમને જે કણકોટ ગામ છે ત્યાં જે રસ્તો છે એ હું તમને બતાવું. હવે આ રસ્તો તો પેલો જે રસ્તો જોયો ને એના કરતાં પણ ખરાબ હાલતમાં છે. આખો રોડ છે એ ગારાવાળો ને કિચકાણવાળો છે. ગમે એવું ગાડીનું તમે બેલેન્સ રાખો, તમારી ગાડી ગમે ત્યારે સ્લીપ થઈ શકે એમ. જે રીતે દાદાએ વાત કરી કે એ રીતના જે વૃદ્ધ લોકો છે એ લોકો જો ગાડી લઈને નીકળતા હોય ને એ લોકોને આટલો હાલાકીનો સામનો કરવો પડતો હોય છે. દાદા પોતે બે વાર રોડ પરથી પડ્યા છે. એ રીતનો આખો રોડ છે. હવે તમે આ ઊભો રોડ તમે જુઓ, હવે વચ્ચેનો ખાડો, મને ખુદને નથી ખબર કે ખાડાની ઊંડાઈ કેટલી છે. આ સુધીનો અહીંયાનો આ રોડ આખો ખરાબ થઈ ચૂકેલો છે. હવે આમ તો આપણે સામાન્ય દિવસોમાં કદાચ કહીએ તો આપણને એ વસ્તુ તમને ન નોટિસ આવે, પણ ચોમાસું છે અત્યારે, ચોમાસામાં આ કિચકાણના લીધે આ રોડ પર લોકોને કેટલો હાલાકીનો સામનો કરવો પડતો હશે એ તમે પોતે વિચારી શકો એમ છો. ત્યારે તંત્ર આ રોડનું કામકાજ ક્યારે શરૂ કરાવશે, આ બધા પ્રશ્નોનું નિરાકરણ ક્યારે આવશે તે પણ સૌથી મોટો સવાલ છે. શું નામ છે આપનું?
મારું નામ પરેશભાઈ છે. હું અહીંયા આગળ પંચરત્ન પાર્ક સોસાયટી છે ને ત્યાં રહું છું છેલ્લા 10 વર્ષ થયા.
તમારે રહેવાનું ક્યાં?
આ રોડની કેવી તકલીફ છે?
રોડની બેન તમે પૂછો માં એટલી તકલીફ છે, કારણ કે અમે જો મારી છોકરી ભણે છે, બરોબર, અમારે અહીંથી રોડમાંથી 4 વખત રોજ નીકળવું પડે.
હા હા,
એટલે ટૂંકમાં માનો કે અમારે દિવસ દરમિયાન આ જ રોડ ઉપરથી નીકળવાનું હોય.
સતત આ રોડ ઉપરથી નીકળવાનું છે.
હા, સતત આ જ રોડ ઉપરથી નીકળવાનું હોય.
ચોમાસામાં અત્યારે તો હું હાલત જોઉં છું, સાવ ખરાબ થઈ ગઈ છે રોડની. શું કહેશો તંત્રને?
અરે તમે આગળ આવો તો હજી ત્યાં ટાયર ખૂંચી જાય એટલો ગાળો છે બેન.
ઓહો, એટલો બધો ગારો થઈ ગયો છે.
હા, ગાળો એટલો, તમે આગળ આવો, તમે તમારો કેમેરો ચાલુ રાખો, આગળ આવો, એટલી તકલીફ અમને ભોગવી છે રોજે રોજ આવી રીતે એમ.
હા હા હા, તો કોઈ તંત્રની કામગીરી કે એવું કાંઈ નથી થતું?
થોડુંક આગળ કામ વધારે તો હું તો કહું સારું. ગટરનું ને એમ તો ઘણું કામ આગળ વધારેલું છે, તો થોડોક રોડ રસ્તામાં વધારે થોડુંક ધ્યાન દે તો સારું એમ.
હા, આ જે પરસાણા ચોક છે એનો રસ્તો ખરાબ થઈ ગયો. તમને ખુદને બીજી કેવી તકલીફ પડે છે ગાડી ચલાવતી વખતે?
બસ આ જ ગાડીમાં તો પછી એટલો ખર્ચો આવી જાય સામે.
ઓ અચ્છા, હા. એક્સિડન્ટ કેવા થતા હોય છે આમ માહિતી?
એક્સિડન્ટ હમણાં થોડોક લિમિટમાં, બાકી આ રોદાના લીધે સાધન થોડુંક ધીમું હાલે. બાકી જો હમણાં રોદા હટી જાય ને તો નો વાંધો આવે એમ, એવી રીતે થાય.
નો વાંધો આવે.
આ એક્સિડન્ટ ઘટી જાય.
હા, એક થોડોક વ્યવસ્થિત રોડ તો હોવો જોઈએ એમ.
રોડ હોવો જ જોઈએ.
બીજી શું કોઈ તકલીફ તમારી તંત્ર સુધી પહોંચાડવા માંગો છો?
બસ આ એક રોડ સુધારી દો એટલે ઘણું થઈ જાય, કારણ કે અમારે છોકરાઓને લેવા મૂકવામાં, પ્લસ અહીંથી સ્કૂલ વેન એટલા નીકળે છે, પ્લસ કોઈ કામગીરીના માણસો એટલા બધા નીકળે છે, તો થોડોક રોડ સુધરી જાય તો સારામાં સારું અમારા માટે.
સાચી વાત. હમ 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 ના ના, ચોક્કસથી અમે તમારી વાત તંત્ર સુધી પહોંચાડશું. તમારું નામ શું છે?
મિતેશભાઈ સોમૈયા.
મિતેશભાઈ, શું કહેશો, કેવી તકલીફ છે રોડની?
અરે મેડમ, વાત જ મૂકી દો, એટલી બધી તકલીફ છે કે અત્યારે છોકરાને સ્કૂલે મૂકવા જવામાં એટલી તકલીફ પડે કે એની વાત જ મૂકી દો તમે.
તો શું કહેશો તંત્રને?
તંત્રને એ જ કહીએ કે ભાઈ, અમને આ રસ્તા વ્યવસ્થિત કરાવી દો, મહેરબાની તમારી, ખૂબ ખૂબ આભાર તમારા.
કેટલોક સમયથી આ રોડ રસ્તા આવા જ છે?
આ લગભગ 12-13 વર્ષથી આવું ને આવું ચાલ્યું હવે.
ઓહો, 12-13 વર્ષથી આવા જ રોડ રસ્તા છે, તો કોઈ કામગીરી માટે જ નથી આવતું?
કોઈ આવતું જ નથી મેડમ, કોઈ ધ્યાન દેતું જ નથી, એટલામાં સમજો.
તમને ખુદને કેવી તકલીફ પડે છે રોડ ઉપર ગાડી ચલાવતી વખતે?
જોરદાર તકલીફ પડે મેડમ, બહુ થાય છે, વેરેન્ટેજ બહુ આવે છે.
ગાડીનું નુકસાન એ થતું હશે ને? ના ના, ચોક્કસથી અમે આ વાત અત્યારે તંત્ર સુધી પહોંચાડીશું અને અહીંનું કામકાજ ચાલુ થાય એવું અમે માધ્યમ બનીશું. અહીંયાના લોકો સાથે વાતચીત કર્યા પછી ખબર પડી કે ખૂબ ખરાબ હાલતમાં રોડ છે. હજારોની સંખ્યામાં રોડ પરથી લોકો પસાર થતા હશે અને જો એ રોડની આવી હાલત હોય તો ખરેખર અત્યારે હવે તંત્રએ જાગવું પડે અને આવા રોડની કામગીરી સમારકામ છે તો સૌથી પહેલાં કરાવવું પડે. હું તંત્રને એટલી જ વિનંતી કરીશ કે આવા ઘણા બધા રોડ રસ્તાઓ છે અને આવા ઘણા બધા પ્રશ્નો છે જેનાથી લોકો હાલાકીનો સામનો કરી રહ્યા છે. સફાળું તંત્ર જાગે અને આવી કામગીરી છે હાથમાં ધરે ને ત્યાર પછી એમ કહેશે કે અમારી પ્રી મોન્સૂનની કામગીરી પૂર્ણ થઈ છે ને ત્યાર પછી જ લોકો પણ માન્યમાં રાખશે કે પ્રી મોન્સૂનની કામગીરી પૂર્ણ થઈ છે. કારણ કે જ્યાં સુધી લોકો આવા પ્રશ્નો સામે ઝઝૂમતા હોય ત્યાં સુધી તો આપણે રાજકોટને સ્માર્ટ સિટી નહીં જ કહી શકીએ. અને રાજકોટને જો આપણે ખરેખર સ્માર્ટ સિટી બનાવવું છે તો આ બધા પ્રશ્નોનું નિરાકરણ તાત્કાલિક ધોરણે કરાવવું પડશે. કેમેરામેન જય સાથે આકાંક્ષા, our rajkot.